દાહોદ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ વેપારી એસોસિએશનની યોજાઈ બેઠક. મતદાન કરનાર દાહોદ વાસીઓને વેપારીઓ દ્વારા પાંચથી દસ ટકા ખાસ ડિસ્કાઉન્ટ અપાશે. દાહોદ જિલ્લાના વિવિધ એસોસિએશનની પહેલ, સાત મેના રોજ વોટ કરશો તો ખરીદીમાં મળશે ડિસ્કાઉન્ટ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ઓગણીસ દાહોદ સંસદીય વિસ્તારમાં વધુમાં વધુ લોકો સાત મેના રોજ લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે તે માટે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લાના વિવિધ એસોસિએશનના પ્રમુખો અને પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની અપીલ હેઠળ વિવિધ એસોસિએશનના પ્રતિનિધિઓએ આગામી સાત મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીમાં મત આપનાર લોકોને વિવિધ ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવાનું સર્વસંમતિથી જાહેર કર્યું હતું. વેપારી એસોસિએશન દ્વારા ચૂંટણીમાં મત આપનાર લોકોને વોટિંગ બાદ જ્યાં સુધી ચિહ્ન દેખાય ત્યાં સુધી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મતદારોને પ્રોત્સાહન આપવા દાહોદના વેપારી એસોસિએશન દ્વારા મત આપનાર તમામ લોકોને દુકાનો ખાતે ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મીઠાઈ ફરસાણની દુકાનો પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે દ્વારા દાહોદ જિલ્લાવાસીઓને સાત મેના રોજ વધુમાં વધુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આહવાન કરાયું હતું. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય તિલાવટ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એ એ બારિયા સહિત વેપારી એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.